સુરત શહેર પોલીસ દ્વારા અપડેટ ગુનાઓ શોધી કાઢવા માટે ચાલી રહેલી ઝુંબેશ અંતર્ગત ઝોન એક એલસીબી શાખાએ મોટી સફળતા હાંસલ કરી. મેં પોલીસ કમિશનર શાહ શ્રી સુરત શહેર તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક અને નાયબ police commissioner Shri Alok Kumar zone one એક સુરત શહેર નાઓના માર્ગદર્શન હેઠળ ઝોન એક એલસીબીની ટીમે સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વાહન ચોરીના ત્રણ અનડિટેક્ટ ગુનાઓ ઉકેલી કાઢ્યા. ઝોન એક એલસીબી શાખાના પોલીસ માણસો ઝોન એક વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ હરિસિંહ ભગવાનભાઈ તથા અ હેડ કોન્સ્ટેબલ આનંદકુમાર રાજેન્દ્રભાઈ નાઓની સંયુક્ત બાતમીના આધારે કાર્યવાહી કરવામાં આવી. પોલીસે ચોરીની મોટરસાયકલ વેચવા નીકળેલા બે વ્યક્તિઓને વરાછા સરદાર ચોકી પાસેથી ઝડપી પાડ્યા. પકડાયેલા આરોપી જયરાજ દિનેશભાઈ હરસોરા કતારગામ સુરત શહેરનો રહેવાસી છે. કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર પણ પકડાયો છે. પોલીસે આ આરોપીઓ પાસેથી ચોરીની કુલ રૂપિયા કિંમત છપ્પન હજારના કિંમતની ત્રણ મોટરસાયકલ જપ્ત કરી, જેમાં બે હોન્ડા કંપનીની શાઇન મોટરસાયકલ અને એક ટીવીએસ કંપનીની મોટરસાયકલનો પણ સમાવેશ થાય છે. આ ત્રણેય ગુનાઓ સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ ત્રણસો ત્રણ હેઠળ નોંધાયા હતા. સફળ કામગીરી કરનાર ટીમમાં હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહિપતસિંહ, હરિસિંહ ભગવાનભાઈ, કરણસિંહ શંકરસિંહ અને હેડ કોન્સ્ટેબલ આનંદકુમાર રાજેન્દ્રભાઈ સહિતના પોલીસ કર્મચારીઓએ ટીમ વર્કથી કામગીરી પૂર્ણ કરી. વધુ તપાસ ઝોન વન એલસીબી દ્વારા હાથ ધરવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.